આપણે અહીંયા આપણે આદિવાસીની તાકાત બતાવવા માટે નથી આવ્યા. આપણા આદિવાસી પર જે અત્યાચાર થયો છે અને જે બાળકીની છેડતી થઈ છે એના ન્યાય માટે આપણે અહીંયા આવ્યા છે. એક બાળકીને આટલી છેડતી થઈ છે, આજે 20 તારીખ, 18 તારીખની વાત 20 તારીખ થઈ છે તો પણ કોઈ કાર્યવાહી થઈ નથી. એના ન્યાય માટે આપણે અહીં ભેગા થયા.
જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આજે આપણે સૌ આદિવાસી સમાજની દીકરી પર જે રીતે અડપલા કરવામાં આવ્યા છે એના વિરોધમાં આપણે સૌ કરચેલિયા ખાતે ભેગા થયા છે. હું પહેલે તો આ દીકરીને અભિનંદન આપવા માંગુ છું કે એક તાકાતથી એણે એના શાળાના આચાર્યને અને એની મમ્મીને આ સાચી હકીકતની વાત, એ વાતને વાચા આપવા માટે Mahuva આદિવાસી સમાજની સાથે Surat જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માજી ધારાસભ્ય આનંદભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ આગેવાનશ્રીઓ અને દૂર દૂરથી તેમજ Mahuva થી આવેલા તમામ આદિવાસી સમાજના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો, જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર કોઈ અત્યાચાર થાય છે અને એક બાપ વગરની દીકરી પર આવી રીતે કોઈ નરાધમ ખરાબ નજરથી જોઈ છે ત્યારે આપણે સૌએ ભેગા થવું પડે. ભેગા થવું પડે ને? થવું પડે ને? આ બીજા લોકો, પોલીસ તંત્ર અને એ શું સમજે છે કે આદિવાસી સમાજ નકામો છે, ન ધણિયાત છે. આદિવાસી સમાજ એક છે, આદિવાસી સમાજની તાકાત એક છે. આદિવાસી સમાજની લડત માટે આપણે સૌ આગેવાનો આવ્યા છે. પરંતુ મારે પોલીસને બે પ્રશ્ન પૂછવા છે કે જ્યારે આ દીકરી ફરિયાદ લઈને આવી તો તમે એક કલાકના અંદર એ દીકરીને એની માતાજીને કેમ મોકલી આવી? અમારે પૂછવું છે, કોઈ પણ અન્ય સમાજ આખા વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ વ્યવસાય ધંધો કરે અમને વાંધો નથી, પરંતુ એ વ્યવસાય ધંધાની સાથે સાથે જો અમારી આદિવાસી સમાજની દીકરી પર ખરાબ નજર નાખશે તો અમે છોડવાના નથી. અમે યુવાનોને પણ ધન્યવાદ આપીએ છીએ, યુવાનોને કે એનો જે બદલો લીધો એ તાત્કાલિક લેવો જ જોઈએ અને કર્યું કે લેવો.
અને સંવિધાનનું ભાન પોલીસને નહીં હોય ત્યારે આદિવાસી સમાજને પણ થશે નહીં. આદિવાસી સમાજ શાંતિમાં અને એકતામાં માને છે, પરંતુ જો કોઈ એના પર આંખ ઉઠાવવાની કોશિશ કરશે તો આંખ કાઢી લેવાની તાકાત પણ આદિવાસી. આજે આ દીકરી એકલી નથી, આપણે સૌ એની સાથે છે. આપણા સૌની એ દીકરી છે, એના પર અડપલા થયા કદી કાળે સહન કરી શકાય નહીં. આ તબક્કે હું ડીવાયએસપી ને પણ કહેવા માંગુ છું કે તે દિવસે રાત્રે અમારા બે ત્રણ યુવાનોને તમે માર મારવાની કોશિશ કરી છે, કાન ખોલીને સાંભળી લેજો. હવે પછી જો કઈ કરી તો અમને પોલીસના કપડા ઉતારી લેતા વાર નથી. સમાજનો પોલીસ હશે કે અન્ય સમાજનો, પરંતુ જે સંવિધાન ભૂલશે અને આદિવાસી પ્રમાણપત્ર પર તમે આ હોદ્દો મેળવ્યો છે એટલે આદિવાસી સમાજનું ઋણ તમારે ભૂલવાનું નથી. જો તમારામાં ખરી તાકાત હોય, આદિવાસી પ્રમાણપત્ર વગર તમે કોન્સ્ટેબલ કે જમાદાર, પીએસઆઈ, પીઆઈ કે ડીવાયએસપી બનીને બતાવજો તો તમને ખબર પડશે. કોઈ પણ જાતનું ધાક પીછોડો કરવાની કોશિશ કરી તો મારું ઉનાઈ ગામ તો 20 કિલોમીટર દૂર છે, 20 મિનિટ આવતા થશે. કેટલી? 20 મિનિટમાં તમારી વચ્ચે ઉપસ્થિત થશું. પરંતુ આપણે પણ એકતા સાથે રહેવાનું છે. કોઈ કાકરી ચાળો કરવાનો નથી, પરંતુ કાકરી ચાળો કરે ને તેને છોડવાનો પણ નથી. મુલાકાત કરવા આવ્યા છે અહીંના આદિવાસી સમાજ તેમજ આગેવાનની સાથે. આવનારા દિવસમાં જો આ કેસને દબાવવાની કોશિશ કરશે તો આપણે રેલી કાઢીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીશું. આપીશું ને? છે એક વસ્તુ સાંભળી લેજો, મારા સમાજની દીકરી છે, એને ઊની આંચ બી નહીં આવી જોઈએ, બરાબર? અમે કોઈ દરેક અન્ય સમાજનો કોઈનો વિરોધ નથી કરતા, પણ અમારા સમાજની છોકરી સાથે આવો વ્યવહાર કરશે ને તો અમે છોડવાના નથી.
તમે જે સમાજની વાત કરો,
અમે છે ને ગાંધી ચિંધ્યા માર્ગે કામ કરતા છે, શહીદ ભગતસિંહનું બી કામ ને બિરસા મુંડાજીનું બી અમને આવડે. એક નાની દીકરી પર આવું થાય તો અમે સમાધાન કરી દે.
તમે સાહેબ, તમે જે સમાજની વાત કરો એ સમાજનો તો હું બી આવું છું અને હું એ સમાજનો જ છું, એટલા માટે મારી વાત સાંભળી લો.
ના ના, એ મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે.
એ બેનને અમે ફરિયાદ લખવાનું ચાલુ કરી હતી.
ના, આપણે ગુજરાતની છોકરી છે, આ કઈ મારવાડી લોકોએ કર્યું.
ફરિયાદ લખતા લખતા બેન એમના ઘરે નીકળી ગયા, છતાં બી અમે સાંજે જઈ અને બેનને લાયા અને ફરિયાદ દાખલ કરી. ફરિયાદ દાખલ કરીને તાત્કાલિક અમે આરોપીની બી અટક કરી લીધી છે અને ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસમાં સોંપેલી છે. એસસી સેલના અને એમાં એટ્રોસિટીની બી કલમ લગાવી છે, પોક્સોની બી કલમ લગાવી છે, છેડતીની બીએનએસની નવી કલમ આવી છે એ પણ અમે લગાવી દીધી છે.
દુકાન સીલ કરી દો એમની.
અને હા, એ આ
દુકાન બંધ કરી દો, કાયમ માટે દુકાન નહીં જોઈએ. બીજી વાત, તમે આ બધી રામાયણ જવા દો, રહેવા દો, અમારી વાત સાંભળો.
હા
પહેલે શું થયું ઘટના? આ છોકરી સ્કૂલમાં જઈને કીધું, સ્કૂલમાંથી આવ્યા, બધું જોયું, સરપંચ આવ્યા, રજપૂત સાહેબને બોલાવ્યો, પીએસઆઈ સાહેબને બોલાવ્યા, પછી પોલીસ સ્ટેશને ગયા ને પછી સમાધાન કરી દીધું.
હા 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 હા. સમાધાન નથી થયું, અમે ફરિયાદ લખવાની ચાલુ કરી છે.
મારી વાત સાંભળો, સમાધાન કરીને પાછા મોકલી આપ્યા.
સમાધાનને અમે અમારો આગ્રહ પોલીસ
આ ગામના લોકો જાગૃત છે, ગામના લોકો જાગૃત છે, એમણે બધાએ થઈને પાછો કેસ ઊંચાઈ ગયો.
અમારો આગ્રહ,
ત્યારે તમે રાતના ફરિયાદ નોંધી. કેટલા વાગ્યાની ફરિયાદ નોંધી છે બતાવો, કેટલો સમય છે?
મારી વાત સાંભળો. અમે સવારમાં એ જ્યારે દીકરીને બેનને પોલીસ સ્ટેશન લઈને આવ્યા, ફરિયાદ લખવાનું ચાલુ કર્યું, એ બેન તેથી ફરિયાદ આપ્યા વગર નીકળી ગયા. છતાં બી અમે પાછા મારી સરકારી ગાડી લઈને મોકલી, મારી ગાડીમાં લઈને આવ્યા પોલીસ સ્ટેશન અને ફરિયાદ નોંધવાનું ચાલુ કર્યું અને ફરિયાદ દાખલ કરી અને પછી આરોપીની બી અમે અટક કરી લીધો હતો એ ટાઈમે.
પ્રકાશભાઈ, કોઈને ગભરાવાની કોશિશ કરે ને તો અમને કહેજો.
નહીં કઈ
અને અમે સમજ્યા અને અમે પોતે બેન માટે, એ દીકરી માટે સરકારી વકીલ તો હોય છે, છતાં બી અમે પોલીસ અમે પોતે બી પોતાના ખર્ચે પ્રાઇવેટ વકીલ રાખીએ છીએ.
એટલે જે હમણાં જે આ લોકો બધા જે યુવાનો છે, ધારો કે એક્શન રિએક્શન થયું અને દુકાનમાં જે કંઈ નુકસાન થયું હોય તેના લીધે એરેસ્ટ કરવાની કે ધરપકડ કરવાની એવી જે તજવીજ છે એ તમે મહેરબાની કરીને નહીં કરતા. સ્વાભાવિક છે કે આખો જિલ્લો અને તાલુકો હોળગે, બરાબર? એટલે જે કંઈ વ્યવહારુ ઉકેલ થતો હોય એ કરજો ને દીકરીને ન્યાય મળવો જોઈએ.
અમે છેલ્લે સુધી એને ન્યાય અપાવીશું. હું પોતે આદિવાસી છું, મને પોતે ખબર છે કે એને કેટલો મારે ન્યાય અપાવવાનો છે.
ઓકે.
અમે સરકારી વકીલ તો અમને મળતો હોય, છતાં બી અમે પોતે બી પોતાનો વકીલ રાખી અને એને છેલ્લે સુધી ન્યાય આપવાના. ખાલી તમારા એના તરફથી એટલું જ કહેવાનું છે કે ખાલી અમને જે પુરાવા જે મળતા હશે પુરાવા અમને આપે, એ પુરાવા અમે ભેગા કરીએ જેથી કોર્ટમાં સાબિત થઈ શકે કે એને આ રીતનું કૃત્ય કર્યું છે.
અમારો સૌથી મોટો પુરાવો દીકરી, બરાબર?
જે હા, એ પ્રમાણે તમે લઈ લીધું છે.
એટલે કોઈ સીસીટીવી કેમેરા એને કાઢી નાખ્યો હોય, સરપંચે કાઢી નાખ્યો હોય, કઈ બી એ અમે કઈ જાણીએ, દીકરી બોલી, વાત પતી ગઈ.
એ
એવું સીસીટીવી કેમેરા 5 વર્ષ પહેલે આવ્યા, એ પહેલે કોઈ ગુનો જ નહીં દાખલ થાય.
આની અંદર ટોળાએ ત્યાં જઈ અને હુમલો કર્યો અને તોડફોડ કરી છે.
કોઈ બી અમારી દીકરી પર આવું કરશે ને એની દુકાન અમે રહેવા નહીં દેશું, બરાબર? એટલે એક્શનનું રિએક્શન આવશે જ, રોષ થશે જ. હજુ બી તમે સીલ નહીં કરશો ને એનું પરિણામ ખરાબ આવશે. આ તમે સાંભળી લો. મારા સમાજ, મારે કોઈ અન્ય સમાજનો વિરોધ બી નથી, ધંધો કરો, રોજગાર કરો, અમને કોઈ વાંધો નહીં, પણ જો આવી છેડખાની કરીને કંઈ કર્યું તો અમે કઈ બી કરતા અચકાઈશું નહીં.
અમે અમારા તરફથી પણ ફરિયાદ દાખલ કરીશું. તમે
નહીં, અમે પોલીસ.
આદિવાસી સમાજની દીકરી સાથે જે રીતનું અડપલા કરવાનું કૃત્ય, ખરાબ કૃત્ય કર્યું છે, એનામાં પોલીસની કામગીરી ખૂબ નબળી છે. પોલીસ દ્વારા એમને પતાવત કરવા માટેનું કીધું, સમાધાન કરવા માટેનું કીધું. અમે પોલીસની કામગીરીના વિરોધમાં જ આજે અહીંયા આવ્યા છે. આવનારા અઠવાડિયામાં અમે અહીં આદિવાસી જન આક્રોશ રેલી કાઢીશું.
જે સમાજની દીકરીનો સમાજે જે તોડફોડ કરી હતી તો પોલીસે કઈ કામગીરી નહીં કરી, એ વિશે તમે શું કહેવા માંગો છો?
જો એક્શનનું રિએક્શન હોય જ છે. કંઈક તમે રોષ ઉત્પન્ન કરે એવું કૃત્ય કરો એટલે લોકોનો રોષ થાય જ છે. એ રોષનો ભોગ પેલા અસામાજિક તત્વોએ થવું જ પડશે, એમાં કોઈ અન્યાય થયો નથી.
નમસ્કાર, જોતા રહો RMG news.